પોરબંદર લોકસભા વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી જિલ્લાના પ્રવાસે આવ્યા છે ત્યારે તેઓની ઉપસ્થિતિમાં યુવા સંમેલનનું આયોજન કરાયું હતું. ઉપરાંત તેમના હસ્તે ચોપાટી ખાતે સખી મેળાનો શુભારંભ પણ કરાયો હતો. પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયા ગઈકાલે તારીખ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. આ પ્રવાસ દરમિયાન તેઓએ વીઆર ગોઢાણીયા કોલેજ ખાતે આત્મનિર્ભર ભારત અને યુવાનો વિષયક યુવા સંમેલન કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે યુવાનો સાથે ભાષણ નહીં પરંતુ સંવાદ જરૂરી છે. તેમણે આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યુવાનોની ભૂમિકા અગત્યની ગણાવી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે વિકસિત ભારત બનાવવા માટે સૌપ્રથમ આત્મનિર્ભર ભારત બનાવવું જરૂરી છે. તેના માટે વિદેશી વસ્તુઓનો ત્યાગ કરી સ્વદેશી અપનાવવું આવશ્યક છે. પોરબંદરના ઇતિહાસ સાથે સંકળાયેલા વેપાર, અમદાવાદના મસ્કતી બજારના ઉદાહરણ તથા આઝાદી સંઘર્ષ દરમિયાન લાખો યુવાનો દ્વારા આપેલી શહાદતને યાદ કરતા મંત્રીએ જણાવ્યું હતું કે આજના યુવાનોએ દેશ માટે મરવું નહીં પરંતુ દેશ માટે જીવવું પડશે. આગામી પચીસ વર્ષમાં યુવાનો વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરશે. કાર્યક્રમ દરમિયાન કોન બનેગા કરોડપતિ શોમાં સહભાગી થયેલા જિજ્ઞાબેન મોકરિયા અને વીઆર ગોઢાણીયા કોલેજના એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદે કુતિયાણા તાલુકાના ઈશ્વરિયા ગામની મુલાકાત લીધી હતી. આ અવસરે તેમણે ગ્રામજનો અને અગ્રણીઓ સાથે સીધી વાતચીત કરીને તેમના પ્રશ્નો સાંભળ્યા અને ઉકેલ લાવવા માટે જરૂરી પગલાં લેવા સરકાર પ્રતિબદ્ધ છે તેવી ખાતરી આપી હતી. મહાનગરપાલિકા દ્વારા ચોપાટી ગ્રાઉન્ડ ખાતે સખી મેળો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનું ઉદ્ઘાટન પણ સાંસદના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલનારા આ મેળામાં જિલ્લાના વિવિધ સખી મંડળોની બહેનો દ્વારા સ્વદેશી કળા, હસ્તકલા તથા પરંપરાગત વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. મેળાનો હેતુ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપી સ્વદેશી પ્રત્યે આકર્ષણ વધારવાનો છે. સાથે સાથે મહિલાઓને આત્મનિર્ભરતા તરફ દોરી જવા માટે આ મેળો એક મજબૂત મંચરૂપ બની રહ્યો છે. સાંસદે મેળાની મુલાકાત લઈ વિવિધ સ્ટોલ પર બહેનો સાથે સંવાદ પણ કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
નવલા નોરતા ચાલી રહ્યા છે.
મોદીજીએ સ્વદેશી અને આત્મનિર્ભર ભારતનું અભિયાન ચલાવ્યું છે. નોરતાની અંદર લોકો સ્વદેશી અપનાવે, ગર્વ સે સ્વદેશીનો નારો બુલંદ કરે, જેનાથી લોકલ લોકોને રોજગારી પણ મળે, લોકલ લોકોને કામ પણ મળે. એની સાથે સાથે સ્વદેશી વસ્તુઓ ખરીદીને ગર્વ સે સ્વદેશીનો નારો પણ સાકાર થાય, આત્મનિર્ભર ભારતનો નારો પણ સાકાર થાય. એ આજે મારા મતક્ષેત્ર પોરબંદરના મારા પ્રવાસ દરમિયાન મેં જોયું. જ્યાં આપણે ઊભા છીએ તે વોકલ ફોર લોકલ અંતર્ગત અહીંયા વિવિધ સ્થાનિક વસ્તુઓના સ્ટોલ લાગ્યા છે. સ્થાનિક લોકો એમને બનાવી રહ્યા છે, વેચી રહ્યા છે. મને બહુ ખુશી થઈ, બહેનો દ્વારા અલગ અલગ ચીજો, હેન્ડીક્રાફ્ટ વગેરે બનાવીને બહુ સારી કિંમતથી વેચી રહ્યા છે. લોકો એમને ઉત્સાહપૂર્વક ખરીદી રહ્યા છે. હું એટલું ચોક્કસ ચોક્કસ કહીશ કે મારું પોરબંદર અને ગુજરાત મોદીજીના આત્મનિર્ભર ભારત અભિયાનની સાથે જોડ્યું છે, મોદીજીના સ્વદેશીના અભિયાનની સાથે જોડ્યું છે, જેના આધારે લોકો સ્વરોજગારી મેળવી રહ્યા છે, લોકો આત્મનિર્ભર બની રહ્યા છે, દેશ બદલી રહ્યો છે.